શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભાદરવા માસની સર્વપિતૃ અમાવસ્યાનું મહાત્મ્ય જાણશું. આજે રાત્રે સૂર્યગ્રહણ પણ થવાનું છે. ભલે તે ભારતમાં દેખાશે નહીં, પરંતુ તેની અસર તો સર્વત્ર થશે. આજે આપણે જાણીશું કે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે શું કરવું અને શું ન કરવું જોઈએ, પિતૃને કેવી રીતે પ્રસન્ન કરવું અને સૂર્યગ્રહણના કારણે કઈ ખાસ બાબતો ધ્યાનમાં રાખવી. સર્વપિતૃ અમાવસ્યા પિતૃઓની વિદાયનો સમય મનાય છે. આ દિવસે કરેલું શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન, દાન અને વ્રત અત્યંત ફળદાયી રહે છે. પિતૃઓ તૃપ્ત થાય છે અને વંશજોને આશીર્વાદ આપે છે. આ વર્ષે ખાસ વાત એ છે કે અમાવસ્યા અને સૂર્યગ્રહણનો સંયોગ થઈ રહ્યો છે. હવે આપણે તેની તિથિ જાણીએ. ભાદરવા માસની અમાવસ્યા 20 સપ્ટેમ્બર 2025ની મધરાત્રે બપોરે 12 વાગીને 16 મિનિટ વાગ્યે શરૂ થશે. આ તિથિનો અંત 22 સપ્ટેમ્બર 2025ની મધરાત્રે સવારે 1 વાગીને 23 મિનિટ વાગ્યે થશે. ઉદયાતિથિ અનુસાર 21 સપ્ટેમ્બર 2025ના દિવસે અમાવસ્યા ઉજવાશે. આ દિવસે કુતુક મુહૂર્તમાં પિતૃઓને તર્પણ અને પિંડદાન કરવું ઉત્તમ ગણાય છે. આ મુહૂર્ત સવારે 11 વાગીને 50 મિનિટથી બપોરે 12 વાગીને 38 મિનિટ સુધી રહેશે. હવે આગળ આપણે જાણીશું કે વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ ક્યારે થવાનું છે. સૂર્યગ્રહણ અને સર્વપિતૃ અમાવસ્યાનો મહિમા. સૂર્યગ્રહણ 21 સપ્ટેમ્બર 2025. આ સૂર્યગ્રહણ મોડી રાત્રે લગભગ 11 વાગ્યે શરૂ થશે અને રાત્રિના સવારે 3 વાગીને 23 મિનિટ વાગ્યે પૂર્ણ થશે. આ ગ્રહણનો સમય લગભગ 4 કલાક 23 મિનિટ રહેશે. ગ્રહણ કન્યા રાશિ અને ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં પડશે. કારણ કે આ રાત્રિનો સમય છે અને ભારતમાં દેખાવાનું નથી, તેથી ગ્રહણ પાળવાનું રહેશે નહીં. તેમ છતાં સવારે વહેલા ઉઠીને સ્નાન, ઘરની સફાઈ અને મંદિરની ચોખાઈ કરી લેવી જોઈએ. નવરાત્રિની શરૂઆતના દિવસે માતાજીની પૂજા, ઘટસ્થાપન કે અખંડ દીવો પ્રગટાવવાનો હોય તો તે સમયે ચોખાઈ રાખવી ખૂબ જ જરૂરી છે. ગ્રહણ પાળીએ કે ન પાળીએ તેની અસર તો બધા ઉપર થાય છે, કારણ કે સૂર્યગ્રહણ એક આકાશીય ઘટના છે. ગ્રહણ દરમિયાન સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી એક સીધી રેખામાં આવી જાય છે. ચંદ્ર સૂર્યના પ્રકાશ વચ્ચે આવી જાય એટલે પૃથ્વી પર પ્રકાશ પહોંચતો નથી. આને જ આપણે સૂર્યગ્રહણ કહીએ છીએ. શાસ્ત્રો અનુસાર ગ્રહણનો સંબંધ રાહુ કેતુ સાથે માનવામાં આવે છે. જ્યારે રાહુ કેતુ સૂર્ય કે ચંદ્રને ગ્રસે છે ત્યારે ગ્રહણ થાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો ગ્રહો પોતાની કક્ષામાં ગતિ કરતા કરતા ક્યારેક સીધી લાઇનમાં આવી જાય છે અને એકબીજાનો પ્રકાશ અટકાવે છે. ધાર્મિક માન્યતા મુજબ ગ્રહણના સમયમાં કરેલો જપ અને ધ્યાન હજાર ગણું ફળ આપે છે.
ગર્ભવતી સ્ત્રીઓએ ગ્રહણ સમયે સાવચેતી રાખવી જોઈએ અને બહાર ન નીકળવું. રાત્રિના સમયે અમાવસ્યા હોય એટલે ઘોર અંધકાર રહે છે, તેથી કામ વગર બહાર ન જવું સારું. સર્વપિતૃ અમાવસ્યાનો મહિમા. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે કરેલું શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન અને દાન અત્યંત પુણ્યકારી મનાય છે. જો પિતૃઓની મૃત્યુતિથિ યાદ ન હોય તો આ દિવસે તેમની આત્માની શાંતિ માટે શ્રાદ્ધ કરવું જોઈએ. આ દિવસે ખાસ કરીને ખીર, રોટલી કે પૂરી બનાવીને કાગડા, કૂતરા, ગાય અને પક્ષીઓને ખવડાવવું શ્રેષ્ઠ છે. સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર પહેરી દેવી દેવતાઓ તથા ઇષ્ટદેવની પૂજા કરવી. બપોરે દક્ષિણ દિશામાં મુખ રાખીને ઘૂંટણીએ બેસી એક તાંબાના લોટામાં જવ, તલ, ચોખા, ગાયનું કાચું દૂધ, સફેદ ફૂલ અને શુદ્ધ જળ, ગંગાજળ હોય તો શ્રેષ્ઠ રાખવું. કુશઘાસની અંગૂઠી ન મળે તો તુલસીપત્ર પહેરીને 11 વાર પિતૃઓને જળ અર્પણ કરવું. ગાયના છાણના ઉપલા સળગાવીને તેના પર ગોળ, ઘી, ખીર અને પૂરી મૂકીને અર્પિત કરવું. તેની સુગંધથી પિતૃ તૃપ્ત થાય છે. સર્વપિતૃ અમાવસ્યાની વિધિ અને મહત્વ. અગ્નિનારાયણ દેવને પણ અર્પણ કરવામાં આવે છે. પિતૃને જલ અર્પિત કરતી વખતે જમણા હાથના અંગૂઠા પાસેથી જલ રેડાય છે. માન્યતા છે કે પિતૃ એ જલ ગ્રહણ કરીને તૃપ્ત થાય છે. ભોજનનો જે અંશ તૈયાર કરવામાં આવે છે તેમાંથી એક ભાગ ગાયને, એક ભાગ કૂતરાને, એક ભાગ કાગડાને અને એક ભાગ કીડિયારાને આપવામાં આવે છે. અથવા કાળા તલ, લોટ અને ખાંડ ભેળવીને પણ કીડિયારાને પૂરવામાં આવે છે. દેવતાઓ માટે અલગ ભોગ બનાવીને અર્પણ કરવો. અંતમાં દાન દક્ષિણાનો ભાગ આવે છે. જરૂરિયાતમંદોને ભોજન કરાવવું, બ્રાહ્મણોને સામગ્રી કે ભોજન આપી શકાય છે. પશુ પક્ષીઓને દાણાચળની વ્યવસ્થા કરવી પણ આવશ્યક છે. જો પિતૃનું નામ યાદ ન હોય તો પણ સર્વે પિતૃભ્યો નમઃ કહીને શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન કરી શકાય છે. એમાં બધા પિતૃ સમાવી જાય છે. બહેનો માટે વિધિ. સાસરે આવેલી બહેનો પોતાના પિયરના પિતૃને કેવી રીતે તૃપ્ત કરે તેવો પ્રશ્ન થાય છે. તેઓ પણ આ રીતે પિતૃશ્રાદ્ધ કરી શકે છે. એક લોટામાં તાંબાનો, માટીનો કે પિત્તળનો જલ ભરી તેમાં થોડા તલ, જવ અને ગોળ નાખવો. લોટો ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણે, નૈઋત્ય ખૂણો રાખવો. કહેવું, હે પિતૃદેવતા, આ જલ સ્વીકારો. આ જલને પછી પીપળા વૃક્ષની નીચે રેડી શકાય છે. તુલસીમાં પણ રેડી શકાય છે અથવા બીજા વૃક્ષોમાં પણ રેડી શકાય છે. દરેક વૃક્ષ સુધી પહોંચેલું જલ પિતૃ સુધી પહોંચે છે.
પંચ મહાભૂત અને પિતૃતૃપ્તિ. અમારું શરીર પાંચ તત્વો જળ, અગ્નિ, વાયુ, આકાશ અને પૃથ્વીથી બનેલું છે. જે સ્વજનો દુનિયા છોડીને ગયા છે તે પણ આ જ તત્વોમાં મળી ગયા છે. માત્ર આત્મા અવિનાશી છે. તેથી પિતૃતૃપ્તિ માટે આ પાંચ તત્વોને પંચદેવ રાજી કરવા જરૂરી છે. પંચદેવમાં ગાય, કૂતરું, કાગડો, કીડિયારું અને બ્રાહ્મણનો સમાવેશ થાય છે. તેમને તૃપ્ત કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. જરૂરિયાતમંદોને દાન કરવાથી પણ પિતૃ તૃપ્ત થાય છે. એક વાત યાદ રાખવાની છે, દાન માટે ક્યારે ઉછીનું લીધેલું ન આપવું. જેટલું પોતાના પાસે હોય એટલું જ દાન કરવું, ભલે એક રૂપિયો કેમ ન હોય. જો શ્રાદ્ધ શક્ય ન હોય તો જો કોઈ વ્યક્તિ શ્રાદ્ધ, તર્પણ કે દાન દક્ષિણા ન કરી શકે તો પણ પિતૃતૃપ્તિ માટે પ્રાર્થના કરી શકે છે. મેદાનમાં કે આકાશ તરફ મુખ રાખીને સૂર્યદેવને પ્રણામ કરીને ઊંચા અવાજે તિલાંજલિ આપવી. આ રીતે કહેવું: હે પિતૃદેવતાઓ, મારા પાસે ધન કે સામગ્રી નથી. હું માત્ર ભક્તિભાવથી આપને નમસ્કાર કરું છું. આ તિલવાળા જળને સ્વીકારી તૃપ્ત થાઓ અને મને આશીર્વાદ આપો. માત્ર સાચી ભાવના રાખવાથી પણ પિતૃ પ્રસન્ન થાય છે. પ્રાર્થના: હે પિતૃદેવતાઓ, જો મારી પાસેથી કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા કરજો. અમારો કદી ક્રોધ ન કરશો. હું આપની હાર્દિક પ્રસન્નતા મેળવવા માટે શ્રાદ્ધ કરું છું. આપ તૃપ્ત થઈને મારો આશીર્વાદ આપશો, જેથી મારા જીવનની તમામ તકલીફો દૂર થાય. પિતૃને આ રીતે નમસ્કાર કર્યા પછી શ્રાદ્ધ પૂર્ણ થાય છે. પિતૃ શ્રાદ્ધનું વિશેષ મહત્વ. શ્રાદ્ધ દરમિયાન દેવતાઓને સ્વાહા નહીં, પરંતુ સ્વધા ઉચ્ચારણથી અર્પણ કરાય છે, કારણ કે પિતૃઓને તૃપ્તિ આપવા માટે સ્વધા મંત્ર બોલાય છે. કાગવાસ શા માટે નાખવામાં આવે છે? શ્રાદ્ધ શરદ ઋતુમાં આવે છે ત્યારે પિત્ત દોષ વધે છે. તેથી દૂધ, ચોખા, ઘી અને સાકરથી ખીર બનાવવામાં આવે છે, જે ઠંડક આપે છે. સાથે પૂરી કે રોટલી બનાવીને કાગડાને પીરસવામાં આવે છે. કાગડો પિતૃનો દૂત માનવામાં આવે છે. કાગડાના કારણે પવિત્ર વૃક્ષોના છોડ ઉગે છે, એટલે કાગડાને શ્રાદ્ધનો ભોગ અપાવવો જરૂરી છે. સર્વપિતૃ અમાવસ્યાનો દિવસ. સર્વપિતૃ અમાવસ્યા સમગ્ર માસની અમાવસ્યાઓમાં સૌથી મોટી અને વિશેષ માનવામાં આવે છે. આ દિવસે પિતૃઓના પણ પિતૃ ભૂતનાથ ભગવાન શિવની પૂજા વિશેષ મહત્વ ધરાવે છે. શિવલિંગની પૂજા કરીને અને અભિષેક કરીને કુંડળીના તમામ દોષ દૂર થાય છે. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે ભક્તો પવિત્ર વસ્ત્ર ધારણ કરીને શિવાલયમાં જાય છે. ત્યાં ભગવાન મહાદેવને ગંગાજલ અથવા સાદું જળ અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ જૌથી.
શિવલિંગનો અભિષેક કરવાથી મોક્ષ મળે છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. કાળા તલ, જે શનિદેવને અતિપ્રિય છે, તે શનિગ્રહ સંબંધિત દોષ દૂર કરે છે. કાળા તલ પિતૃઓને પણ પ્રિય છે, તેથી કાળા તલથી શિવલિંગનો અભિષેક કરવાથી શનિદેવની કૃપા મળે છે અને પિતૃ પણ તૃપ્ત થાય છે. દુર્વાઘાસ ભગવાન શ્રી ગણેશને ખૂબ પ્રિય છે. શિવલિંગ પર દુર્વાઘાસ ચઢાવવાથી આરોગ્ય પ્રાપ્ત થાય છે. ગંગાજલ ઉપલબ્ધ હોય તો ઉત્તમ, નહીં તો શુદ્ધ જળ લઈને ગંગાજીનું સ્મરણ કરીને અભિષેક કરવાથી પણ પાપો દૂર થાય છે, કારણ કે ભગવાન મહાદેવ ગંગાધર છે. બિલ્વપત્રથી શિવલિંગનો અભિષેક કરીને ઓમ મંત્રનો જાપ કરવામાં આવે તો પિતૃઓને શાંતિ મળે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ રહે છે. અક્ષત ચોખાથી અભિષેક કરવાથી અન્ન અને ધનની કમી ક્યારેય રહેતી નથી અને પરિવારમાં ખુશહાલી આવે છે. આ દિવસે લક્ષ્મીજીની પૂજા પણ વિશેષ મહત્વ ધરાવે છે. અમાવસ્યા માતા મહાલક્ષ્મીને પ્રિય હોવાથી વિષ્ણુપ્રિયા માતાની પૂજા કરવી, દીપદાન કરવું અને અખંડ જ્યોત પ્રગટાવવી ઉત્તમ માનવામાં આવે છે. કહેવાય છે કે અમાવસ્યાની રાત્રે લક્ષ્મીજી ઘરોમાં વિહાર કરે છે અને જ્યાં દીપક પ્રગટેલો હોય અથવા તેમના નામનો જાપ થતો હોય ત્યાં આશીર્વાદ આપે છે. માટે ઘરના ઈશાન ખૂણામાં લક્ષ્મીદીપ પ્રગટાવવો જોઈએ. લક્ષ્મીજીના મંદિરમાં પણ દીપદાન કરી શકાય છે. ગુલાબ કે ચંદનની અગરબત્તીથી માતા મહાલક્ષ્મીનું પૂજન કરવું, શૃંગાર સામગ્રી અર્પણ કરવી પણ શુભ માનવામાં આવે છે. પિતૃ અમાવસ્યાના દિવસે પિતૃ માટે વસ્ત્રદાન, અન્નદાન, ધનદાન કે જરૂરી સામગ્રીનું દાન કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે. આ અમાવસ્યા એવી છે કે આખા વર્ષ દરમિયાન જો દાન પુણ્ય ન કર્યું હોય તો પણ આજે કરવાથી આખા વર્ષની અમાવસ્યાનું ફળ મળે છે. આજે સૂર્યગ્રહણનો સંયોગ હોવાથી ગીતાજીનો પાઠ કરવો, સાંભળવો કે પિતૃને અર્પણ કરવો ઉત્તમ છે. ભગવદ્ગીતાના પાઠથી પોતાનું કલ્યાણ થાય છે અને પિતૃને પણ મુક્તિ મળે છે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ કરી શકાય છે. આ દિવસે કરાયેલ દાન, પુણ્ય, જપ, તપ અને મંત્ર લાખો ગણું ફળ આપે છે. આજે પીપળાના વૃક્ષ નીચે દીપક પ્રગટાવવો, તુલસી પાસે દીપક કરવો, ઘરના મુખ્ય દ્વાર પર દીપક પ્રગટાવવો અને ઘરના મંદિરમાં દીપક પ્રગટાવવો ખૂબ શુભ માનવામાં આવે છે. એમ કરવાથી પિતૃ અને ઇષ્ટદેવ બંને આશીર્વાદ આપે છે. ઘરના ઉમરા પાસે દીપક કરવાથી પિતૃને માર્ગમાં પ્રકાશ મળે છે અને તેઓ પ્રસન્ન થઈ આશીર્વાદ આપે છે. સૂર્યનારાયણ દેવને જલ અર્પણ કરીને પિતૃ સ્મરણ કરવાથી પણ પિતૃ તૃપ્ત થાય છે. આજે મહાદેવને પ્રાર્થના કરવામાં આવે છે કે આપણા પિતૃને સદગતિ મળે. મહામૃત્યુંજય મંત્રનો જાપ અકાળ મૃત્યુના ભયમાંથી મુક્તિ આપે છે. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાત. બોલો અમાવસ્યાના દેવતાની જય. જય મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, Radhe Radhe.